તમને IT સ્ટોક્સની ઉપર અમુક રિપોર્ટ આવતા દેખાયા છે કે જ્યાં આગળ યુબીએસના રિપોર્ટ આવ્યા છે કે જેણે એલટીઆઈ માઇન્ડટ્રી, એમ્ફેસિસ, પર્સિસ્ટન્ટ આ બધા પર પણ એક કોલ આપ્યા છે. અને જ્યારે આપણે આ બધા કંપનીઓની વાત કરી રહ્યા છે ત્યારે ટાટા ટેકનોલોજીસનું પણ આજનું એક અપડેટ ગૌરાંગજી તમારી પાસેથી લેવું છે કે જે રીતે કંપની અહીંયાથી આગળ વધીને હવે આ જર્મનીની એક કંપની છે જેનું અધિગ્રહણ કરવા જઈ રહી છે ઈયા એન્જિનિયરિંગ એન્ડ આરએનડીની અંદર. અને મને ધ્યાન છે કે આપણે છેલ્લા ઘણા સમયથી જ્યારે IT સેક્ટરની ચર્ચા કરીએ છીએ ત્યારે તમે આ એન્જિનિયરિંગ અને રિસર્ચ એન્ડ ડેવલપમેન્ટની ચર્ચા કરવાનું ભૂલતા નથી. એટલે એ જ ક્ષેત્રની આ કંપની અને ઘણું એક મહત્ત્વનું અધિગ્રહણ કઈ રીતે જોઈ રહ્યા છો અને કેટલી કેપેબિલિટીઝ અહીંયાથી ટાટા ટેકનોલોજીસની આપણને આગળ વધતી દેખાશે?
તો આ જે અધિગ્રહણ સવારે સમાચાર આવ્યા છે એસ્ટેકનું, જે ટાટા ટેકે કર્યું છે, એ એક બેકવર્ડ ઇન્ટિગ્રેશનનો મારા ખ્યાલથી પ્રયાસ છે. અને હું મેનેજમેન્ટની ટિપ્પણી સવારે સાંભળી રહ્યો હતો. ઇન્ક્રીમેન્ટલ સુધાર આ કંપનીમાં, ટાટા ટેકનોલોજીસમાં થશે, પણ એને થતા થોડો સમય લાગશે, કારણ કે અધિગ્રહણ કર્યું છે. અધિગ્રહણ કર્યા બાદ ઇન્ટિગ્રેટ થશે અને પછી કામકાજ અને બેલેન્સ શીટ પર યોગદાન આપશે. તો એકદમથી આ પરિવર્તન નહીં થાય. હવે ટાટા ટેકની આપણે વાતો કરી રહ્યા છે તો અનિવાર્ય છે હું ડિસ્ક્લોઝર આપી દઉં કે ટાટા ટેક પર અમારી વેચવાલીની ભલામણ છે, કારણ કે છેલ્લા 3 કે 4 ત્રૈમાસિકથી જે પરિણામ આવ્યા છે, ખાસ કરીને જે આ નાણાકીય વર્ષના પહેલા ત્રૈમાસિકમાં પરિણામ આવ્યા ટાટા ટેકના, ઘણા જ નિરાશાજનક હતા. આઈપીઓ આવેલો ત્યારે સબસ્ક્રાઇબની ભલામણ હતી, પણ આપણને ઇતિહાસ કરતા ખબર છે 685માં મારા ખ્યાલથી આઈપીઓ આવેલો નીરજભાઈ, 1400 સુધી ગયેલો અને 1400થી હવે અડધો થઈ ગયો છે. તો આ પરિવર્તન જે ઇન્ટિગ્રેશન, બેકવર્ડ ઇન્ટિગ્રેશન, એસ્ટેકનું જે અધિગ્રહણ કર્યું છે એ કામકાજમાં યોગદાન આપવા માટે સમય લાગશે. અને જેમ મેં ટિપ્પણી કરી, ટાટા ટેક પર લાંબા ગાળે વેચવાલીની ભલામણ છે.
ટાટા ટેક પર એક લાંબા ગાળે વેચવાલીની ભલામણ છે, એટલે એના પર એક ખાસ ધ્યાન રાખતા રહેજો. અહીંયાથી એક આમ જ બનતો દેખાઈ રહ્યો છે, બેકવર્ડ ઇન્ટિગ્રેશન માટેનું એક આ આપણને અધિગ્રહણ રહેતું જોવા મળી શકે છે. પરંતુ આગળ